ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
ઈસુના સ્નાન સંસ્કારનું પર્વ. માર્કના શુભ સંદેશમાંથી પાઠ, પહેલો અધ્યાય, કલમ 7થી 11. તેઓ એવી ઘોષણા કરતા કે મારી પાછળ મારા કરતાં વધુ શક્તિશાળી પુરુષ આવી રહ્યો છે. હું તો નીચે નમીને તેના પગરખાની વાદળી છોડવાને પણ લાયક નથી. મેં તો તમને પાણી વડે સ્નાન સંસ્કાર કરાવ્યો છે, પણ તે તમને પવિત્ર આત્મા વડે સ્નાન સંસ્કાર કરાવશે. એ અરસામાં એવું બન્યું કે ગાલિલ પ્રાંતમાંના નાઝરેત ગામમાંથી ઈસુ આવ્યા અને યોહાને તેમને યર્દન નદીમાં સ્નાન સંસ્કાર કરાવ્યો. પાણીમાંથી બહાર આવતા હતા ત્યાં તેમણે આકાશ ફાટતું જોયું અને પવિત્ર આત્માને પારવાની પેઠે પોતા ઉપર ઉતરતા જોયો અને સાથોસાથ આકાશવાણી સંભળાઈ, "તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તારા પર હું પ્રસન્ન છું." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં પ્રિય ભાઈઓ તથા બહેનો, નિષ્પાપ હોવા છતાં પ્રભુ યેસુ એક સામાન્ય માનવી તરીકે યોહાનના હાથે સ્નાન સંસ્કાર લઈને મુક્તિ કાર્યની શરૂઆત કરે છે. પાપી માનવજાત સાથે પોતાને જોડી દઈને પ્રભુ યેસુ પોતાનું કામ શરૂ કરે છે. પરમપિતા માનવદેહી યેસુની પોતાના પ્રિયતમ પુત્ર તરીકે ઘોષણા કરે છે. પ્રભુ યેસુ તેમને સોંપાયેલા મુક્તિ કાર્યનો પ્રારંભ સ્નાન સંસ્કારથી જ કરે છે. ઈશ્વરના સંતાન તરીકે યેસુની જેમ જ આપણને પણ જુદા જુદા પ્રેષિત કાર્યને સોંપવામાં આવેલ છે. ઈશ્વરના સંતાન તરીકે આપણે આપણા જીવન દ્વારા ઈશ્વરનો મહિમા કરવાનો છે. યેસુએ જેમ આપણા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ પરસ્પર પ્રેમ રાખવાનો છે. આપણા સ્વાર્થ છોડીને યેસુ સાથે પ્રેમ સેવાનું જીવન જીવવાનું છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.